એ કહું છું, ક્યાં મારી અહીંયા મરજે તો.
હા બોલો, હું હે? હું રાયડું નાખો હો?
એ કહું છું, મારા હાંધા બહુ દુખે હે, મારે હાટુ ગરમ પાણી મૂકી દે છે. ડોક્ટરે કીધું હે ગરમ પાણી મૂકી લીમડાથી નાજો, લીમડાને થોડા ગાર ખાઈ નાખજે આમાં.
એ તમને કેદી મજા હોય હે ઈ તો મને કયો. આટલા વરસથી પરણીને આવી હું, પણ આખી જિંદગી આમ ને આમ, કોઈ દી મજા તો હોતી નથી. અને એક તો તમારો દીકરો એવો, 6 મહિનાથી શહેરમાં નોકરી કરવા ગયા હે અને 2-3 દી આવે ને આવી મગજમારી મારા ડોકમાં નાખી જાય.
એ મારો દીકરો તો શહેરમાં કમાવા ગયો હે અને 6 મહિને 3 વાર તો તારા ડાકા જોવા આવે તો હે.
હા તો હું કઈ તમારું અહીંયા સહન કરવા પડી નથી.
એ તો સહન કરવું પડે હો.
એ તો હવે હાથે પાણી પી લેવાય ઊભા થઈ થઈને.
એ કહું છું, મને પાણી ભરી દે.
એ થોડુંક મીઠાશથી કયો ને તો બધુંય થાય, પણ તમારે તો વડકા જ ભરવા હે ને દાબમાં જ રાખવી હે તો ઈ નહીં જ થાય.
એ મીઠાશ જેવું હોય તો કઈ ને.
એ હા બહુ સારું, ઊભા થઈને પીવો પાણી, હું કઈ નવરી નથી ભરી દેવા, હાડકા ભાંગી ગયા હે હું.
એ હાડકા તો તારા ભાંગી ગયા હે, મને પાણી ભર દે જા.
એ લ્યો ઢાંચો પાણી. એ તો તમારે તો હજી હાડકા ને ટાટિયા ને બધું હાજુ જ છે ને, તો ઊભું થઈને પી લેવાય પાણી.
એ હવે કહું છું, સિરાવાનું શું છે? એ મોણ નાખીને હવે રોટલી કર.
એ જો તમારે ખાવું હોય ને તો હાથે કરી લેજો, બાકી મોણવારી કે વારેલી એકેય રોટલી નહીં થાય. અને એવી ખાવી હોય ને તો હાથે કરીને ખાઈ લેજો, બાકી હું એવી નથી કરી દેવાની.
એ મારે શું તને પાટલામાં રાખીને કઈ પૂજવાની છે? મારે શું તને ગોખલામાં કઈ મઢાવીને કઈ રાખવાની નથી તને?
એ અંદર ધુવાણો લાગે હે, કોઈ ઓખલા મઢી નથી બેઠું, રાંધું હું અંદર કઈ બેઠી નથી પાટલે.
એ હવે બોલવાનું બંધ કર ને આમ સિરાવાનું કર.
એ વારેલી રોટલી નહીં થાય ને મોણવારી નહીં થાય, એવી ખાવી હોય ને તો હાથે કરી લેજો, બાકી હું એવી નથી કરી દેવાની. ખાવા ડોહી લોહી પી જાય હે.
તારા બાપને કહેવાય ને તો ગેસનો ચૂલો આણામાં દે તો તને ધુવાણા ન લાગે. શહેરમાં બધુંને રહેવાનો શોખ છે, ગામડા તો કાઢવા ધોડે હે કા?
એ તો તમારા દીકરાએ કીધું તું શહેરમાં રેહી.
હવે આમ અંદર હાલતી ની થાને રાંધવા માંડ ને.
તમારા દીકરાએ કેમ પેલા કીધું તું કે શહેરમાં રેહી એકલા, અને હવે આ ડોહી ભેગી મને ગુઈડી હે.
જીભા જોડી કરતી આમ રાંધવા માંડ, હડકાની જેમ વડા વડા.
અંદરથી બોલાવી હે, મારી હારે જીભા જોડી કર, મને પાણી ભરી દે. આટલો આજ લાંબો કરતા પાણી પીવા શું થાતું તું?
હવે આમ રવાની થાને રાંધવાનું કર. આ મારા પગને હાંધા દુખે હે, સિરાયા વગરની હાલ આમ ઉપડતી ની થા.
આ ડોહી ભેગી કઈ વહુ ટકે?
એ ખોટું હવે દાબ દાબ કરમાં. અત્યારે મારા દાબમાં તો રહેતી નથી. મને એમ હતું કે મારો દીકરો કમાવા જાશે તો આ મારા દાબમાં તો રહેશે, પણ આ તો રહેતી જ નથી. કઈક કામ કરું, લાવ ગામમાં આટો મારી આવ.
કાંઈક તો આનું મારે કરવું જ જોશે.
અરે બાપા, હવે તો જિંદગીમાં કોઈ દી બહારનું ન ખવાય. હું તો હેરાન થઈ ગઈ હાવ. કેવું પેટમાં દુખે છે. એ સજુબેન, હારું હે ને તમને?
એ મને તો હારું હે, પણ વિજીબેન તમને તો હારું છે ને?
એ મને પેટમાં દુખતું તું એટલે હું દવા લેવા ગઈ હતી.
હવે તો હારું છે ને?
એ હા હો.
મારે તમારું એક કામ હતું.
હા બોલો ને, શું કામ હતું મારું વળી?
તમારા ભાઈ તો જો હમણાં થયા છે ને, અને મારું તો હાવ માને નહીં. બે ત્રણ દી થયા ગામ ગયા, તે તમારે જોખું કામ હે, તમારાથી થાય તો મારું કામ કરી દેજો.
હા બોલો ને, મારાથી જે કામ થાય હોય છે તો હું કરી દઈશ, એમાં હું?
મારી વહુ તો એવી છે ને, એ કાળા કરમની, મારું તો કાંઈ માને જ નહીં. હમે હમી મને બોલે. કાલે તો કેવું થયું, મને મારી લીધી.
એ ઈ આપણને હું હાથ અડાડે? ઈ પરણીને આવી છે કે તમને પરણીને લાવી છે? દેવાય બે બૂથમાં.
એલા તમને ખબર હે ઈ મૂવી કેવી બટુકડીના પેટની હે. મને એમ જરાક હાથ મારે ને તો હું આમ ક્યાંય ઉલરીને વહી જાઉં. મને તો બહુ એની બીક લાગે, બસ બહુ માથા ભારે હાચે ને. હવે તો શું કરું હું એનું કઈ મને ખબર જ નથી પડતી.
એ એના ઉપર થોડીક ધાક ધમકી રાખો ને તો એ સીધી ની થઈ જાય.
અરે મેં તો આ ધાક ધમકીમાં રાખવાનું આ ડેટકીને મેં કેટલુંય કોશિશ કરી, પણ આ રહેતી જ નથી ને. મારે હવે કંઈક કામ કરવું જ જોશે, મારે એની વિદ્યા ક્યાંક કરાવી જ જોશે, નહીં હાલે મારે એમાં.
એ આપડા ઓલા બાપુ છે ને જંગલવાળા, એ થોડું ઘણું જાણે છે ઘર સંસાર બાબતમાં.
પણ ઈ બાપુ આપણી વાત બીજા કોઈને કહી તો નહીં દે ને.
એ આપણે છે ને એને બધી વાત કરી લેવાની હોય. ઈ કઈ શું ઢોલ વગાડીને ગામમાં કેવા જવાના છે? આપણે કહી દેવાનું બધું એને.
જો તમારા ભાઈને તો એની કઈ ખબર જ ન પડી જોઈએ, નકર ઈ તો મારા ટાટિયા ભાંગી નાખશે, ટાટિયા.
એ જો ઈ બાપુને હું ઘરે લઈ આવીશ, પણ તમારી વહુ ઘરે હશે તો કઈ થાશે નહીં ને.
એ જો એ 8:30 થાય ને ત્યાં હુઈ જાય, હવા લાગી ઉઠતી જ નથી. એ બાપુને લઈને આપણે ફરિયામાં બેસી જી વિદ્યા થાય એ વિદ્યા કરી નાખશી. બાકી આ વહુથી મને તો છુટકારો મળે, હું તો નિરાંતથી રહું.
તમારો દીકરો તો શહેરમાં નોકરી કરવા ગયો છે ને, એ ઘરે તો નથી ને?
જો મારા દીકરા બચારાને નોકરી આવી છે તો શું કરે, નોકરીએ તો જાવું પડે, તો ખાય શેનું? જો હું મારા દીકરાને હાંધા કરીને કહું ને તો એને બે ફડાકા ભેગા ઊંધીની ક્યાંય અલગોટિયા નાખીને પડી જાય એવો હે મારો દીકરો. તો શું કરે બચારો, નોકરી એવી હે તો હવે હલવાઈ ગયો હે.
એ નો હાલે હો કાંઈ. તમારું નથી કઈ હાલતું તો તમારા દીકરાનું શું હાલે એના આગળ?
અરે હું એની માને હમણાં રાવ તો કરું, પણ એની માં તો આનું માથું ભાંગી એવી હે.
એ શું પણ એનો વેલો જેવો હોય, વાહે પાછું એનું ફળ એવું જ હોય ને, એમાં કઈ બાકી નો રહે કઈ.
સાચી વાત હે હો. હાલો હવે તમે આવો હો ને એટલે બાપુને લઈને.
એ હારું હાલો, તો હું જાઉં છું ઈ બાપુ આગળ હો.
હા જાઓ.
હટ મારી, આ તો અમને શાંત રાખવાનો રસ્તો તો મળી ગયો, પણ આ પોપટ જેવી થઈ જશે. હું કહું એમ કરશે તો ખરી. શું કરું, વહુ આવી ગઈ તો મને આ જીવન છુટકારો ન મળ્યો. શું કરું? તાંત્રિક પાસે વિદ્યા ચાલુ જ છે, એની વિદ્યા થઈ જાય એટલે આ મારી મુઠ્ઠીમાં ભરાઈ ગઈ. સમજી જ લેવાનું 100%. જોઈ લેજો હવે તમે કેવી પાડેટા પોપટ જેવી થઈ જાય ને તો હું જોઈશ. એ આવો આવો ચંપાબેન, કેમ છે? હારું છે ને?
હારું હો, હારું.
એ બેહો બેહો, મેં જાજા દઈએ જોઈ હો. હારું હારું, લે બે બે.
હા, કા સાચુબેન, તમે આટલા બધા ખુશ કેમ થાવ છો? તમારા વહુના લીધે કે બીજા કઈ કારણના લીધે? હે?
એમાં એવું હે ને, આને કહીશ તો આખા ગામમાં ઢીંઢોળો પીટી દેશે, પણ આને કાંઈ ન કહેવાય.
અરે એમાં એવું હે એટલે શું છે હે? ઈ તો કયો મને.
એ એમાં એવું હે એટલે કાંઈ નહીં. તારી વહુ શું કરે? હારું હે ને એને તો, હારું હે ને, હરખી રાખસ ને એને તો.
અરે મારી વહુ તો એ રહી, હું તો એને મારા દીકરીની જેમ જ રાખું છું. એ તારી જેમ જેમ ને તેમ ન હોય.
એ અત્યારની વહુને દીકરીની જેમ રાખીને તો માથે ચડીને આમ નાચી આવ્યું છે.
અરે એવું નથી રહ્યું, અત્યારની વહુને દીકરીની જેમ જ રાખવી પડે, નકર કોઈ ટકતી નથી અને બધી વહી જાય છે. હવે તમારા ઘરની વહુ તમારું કેમ સહન કરે છે એ તો કોને ખબર.
એટલે હે ચંપા, એટલે શું મારી વહુને હું હરખું નથી રાખતી? હે, તારું કહેવાનું શું થાય હે?
હજુ તો કેવું રાખે છે તમને બધાને ખબર જ છે. હવે
હવે એમ ઊભી નહીં થા ચંપા, આમ ઘર ભેગી નહીં થા. હાલ મને ખબર હે તું કેવું રાખસ ની. હાલ થા ઊભી નહીં.
અમે તો હરખું જ રાખી બાપા, જાય હી જાય હી હવે.
જવાઈ જા હાલ.
હા.
સંપુડી બહુ ભારે નીકળી. સંપુડી હા હાલતી હાચું બહુ લાગે. પાછી આવી વીજુબેન હારું છે ને. સંપુડી યા મુઈ અડધી રાત થાય યા ગુડે ને હુઈ જાય. અડધી રાત થઈ ગઈ તો એ જે હુતી નથી. લાવ કહું, એ ક્યાં મરી ગયા? અહીંયા આવજે તો.
એ હું હે હવે રાતે શાંતિ રાખો તો સારી વાત છે બાપા.
એ અડધી રાત થાય, આ તારી ટીવી બંધ કર. મારે કકરાટે સાંભળવાનો, મારે હુવાનું નહીં.
પણ ટીવી મારી આંખોથી જોવું કે તમારી?
પછી હવા લાગી ઉઠતી નથી. 9 વાગ્યા તો ઉઠતી નથી, હુતી હોસ. ટીવી ના જોય, બંધ કરીને હુઈ જા.
એ તો 9 વાગે જ ઉઠું ને, 6-6 વાગ્યામાં ઉઠીને હું તમારું ડાચું જોઉં? આખો દી તો તમારું સાંભળવાનું, હવાર વહેલું ઉઠીને સાંભળવાનું.
એ તો હા ભરી પડે. વહુ હો કઈ નથી હાવું. હાલતી નહીં થાને હુઈ જા, ટીવી બંધ કર દઈ છે. નીકળ હાલ.
એટલે જ કહું વહુ હું સાંભળશે નહીં સાંભળું.
હા જા. મારી હામો વાળ મારે કે એક ફડાકો મેલી દે.
હું એક ફરક દઈશ ને નીચે પડી જાહો.
હું તારી હાવું, તારે મને ફડાકો મરાય?
તો હુંય તમારી વહુ હું.
આજ મારા દીકરાને આ તને ખોલાકા ભેગા દાંત તો પાડી દેતો કઈ છે. મારા એક તો હાથો દુખે, તું મને હેરાન કરે. આવે દે મારા દીકરાને, હાથીની થઈ જાય.
તમારું મારી પાસે કઈ નથી આવતું, તી તમારો ગગો હે, એનું શું હાલશે?
એનું હલશે, હું જગાવીશ એટલે તું શાંતિ તો રાખ, તારો વારો આવે જ છે. ઊભી રે. મને હેરાન કરે, મારા પગ ધોવાને બદલે મને હેરાન કરે. મારા દુખાવા જો તું ઊભી ઊભી સહન નથી થતી.
તો હું પાટલે બેસીને તમારા પગ ધોઉં ને એ પાણી પીઉં?
એ તો ધોવાય પડે. હા, હજી વારો એ ધોવાનો, ધોઈશ ને પાણી એ પીશ, પછી હું કહીશ કે કેમ મટા ધોયા મારા પગ.
તમે મારા પગ ધોહો.
હું કઈ ના ધોઉં, તું મારી વહુ વગર તું થોડીક મારી હામું હો.
તમે મારી હાહુ હો પણ એવા રહેતા નથી, જાણે દુશ્મનો એમ રહ્યો હો.
તો તું મને હામુની જેમ રાખતા હું તને વહુની જેમ રાખું ને તારામાં તો ગુણ જ નથી વહુ જેવા. હમી હમી ચોટાય.
તમે મને દીકરીની જેમ રાખો તો હું તમને હાહુમાની જેમ રાખું.
દીકરીની જેમ રહેતા રાખું, તને એમને એમ રાખું?
દી આખો કકરાટ ને રાતે અડધી રાત સુધી કકરાટ તમારો તો.
એ હવે વઈ જા, હું તને પગે લાગુ બાપા. મને એક તો મજા નથી અને તું મને હેરાન કરમાં. મારે જો શ્વાસની તકલીફ પડી જશે ને તો મારો દીકરો બચારો ક્યાં પોગી વળશે. તું વઈ જા અંદર જા, તું ટીવી જો નીરજથી જા, વઈ જા અંદર, મારું ડાચું જો માં.
તમારા દીકરાને રોટલા દેવા વાળી હું. હવે તમારી જરૂર નથી, જાવ તો હારું, ભગવાને તમને નથી લેતા.
એ વઈ જા અંદર, મારા દીકરાને હું રોટલા ઘડીને વઈ જા, તો તું તારા માને ઘરે વઈ જા, જાતી હોય તો. હમો જો માં, હમો જો માં, વઈ જા.
શું કામ જાઓ? શું કામ? સવાર 9 વાગે જ ઉઠી.
કેમની ભટકાઈ ગઈ હે, સવા 9 વાગે હું તને ઉઠવા દઈશ, તું મને હજી જવા દે.
6 વાગ્યા બાયણું ખખડાયું તો હારા વાત નહીં રહેવા દઉં.
હા માં, મારું નકા મને વઈ જાય તું અંદર. મારા હાંધા દુખવા માંડ્યા. આ બાપુ હજી આવ્યા નહીં, હવે આવે તો હારું. એને ભાઈ હુઈ તો ગઈ હે. અને બરો તો જો મારા બાપ એના બાપના ઘરે કેટલો લઈને આવી હે કે ખબર જ નથી પડતી. હા, ઘડીક લાંબો વાંહો કરું, બાપુ આવે કે બાકી આનો વારો હું ઉતરાવી, જોઈજો તમે. એ આવો આવો, જય ભગવાન, બેહો બેહો, તમે ખાટલામાં બેહો, હું નીચે બેસી જાઉં.
એ બોલો બોલો, તમારે શું વાત હે?
એમાં એવી વાત છે ને કે મારો દીકરો દેશ કમાવા ગયો અને હારે મારી વહુને લઈ નથી ગયો, એટલે મારી વહુ અહીંયા હે. 6 મહિને આવે, 1 2 3 વાર આટા મારી જાય. મારી વહુ એવી હે ને, હું એને એક વેણ કહું ને તો મને સામે 10 વેણ થઈ જાય. શું કરું, મને કયો સમજાવો, મારે તમારી પાસે વિદ્યા કરાવી હે.
એટલે તમારે વિધિ કરાવી હે?
હા બાપુ, મને એવી વિધિ કાંઈક કરી દો ને કે ઈ મારા કાબુમાં આવી જાય.
એટલે ઈ તમે કયો એમ કરે એવું કરવું હે?
હા, હું કહું ને એ બધું ઈ કરવી જ જોઈએ.
હું વિધિ કરી દઉં, પણ મારી વિધિ કઈક અલગ જ છે.
એ તમે ગમે તે કરો વિધિ, પણ હું તો આનથી કંટાળી ગઈ હો.
જો પેલી વિધિ એવી થાય હે કે હું વિધિ કરું ને તો તમારી વહુ ગાંડી થઈને રખડે, એવી વિધિ કરવી હે?
કેમાં ગાંડી? ના ભાઈ, ગાંડી નહીં હો.
તો બીજી વિધિ એવી છે કે જો એ વિધિ કરું ને તો તમારી વહુનું મોઢું વાંકું થઈ જાય.
યુ માં, ઈ તો ઓલું પેરાલિસિસનો હુમલો આવી. એ બુવાજી, ઈ નહીં, બીજું કાંઈક કરો.
એ તો ત્રીજી વિધિ કંઈક અલગ જ થાય છે કે જો ઈ વિધિ કરું ને તો તમારી વહુ હે ને આ ઘર મૂકીને વહી જાય. બોલો, એવી વિધિ કરવી હે?
ના હો, ઈ વિધિ નહીં. ઈ વહુ તો મારા ઘરની લક્ષ્મી હે, અને જો હું એને ઘરની બહાર કાઢી મૂકું તો ગામ વાતું શું કરે? એવું નથી કરું, બીજું કાંઈક કરો.
તમે બધી વિધિઓ કરાવવાની તો ના પાડો હો, તો પછી ઘરની વાત ઘરમાં રાખો ને માજી. આ તમારો દીકરો પરદેશ કમાવા ગયો હે અને તમારા ભરોસે આ વહુ તમારા ઘરમાં રહે, તો પછી તમે એની દાબમાં રાખવાની વાત કરો હો. આ તમને શોભે વાળી? એટલો તો વિચાર કરો.
ના હો, ના હો, મારી એમ તો વહુ બધીથી રીતે હારી છે. ઘરનું કામ કરી નાખે, ઘરનું બધું રાંધી નાખે, બધું કામે કરી નાખે. મને એમ તો કામે ન જોકે કરવા દે, પણ થોડીક મગજની ટેડ હે.
જો તમે એને કડવાશથી બોલાવશો ને તો એ સામે કડવી ઝેર થશે. જો તમે એને મીઠાશથી બોલાવશો ને તો તમને મીઠો જવાબ આપશે. આજથી તમે એને વહુની ખોણે નહીં પણ એક દીકરીની ખોણે રાખો. તમે એની માં બનીને રહ્યો.
ના હો, તમે સાચું કયો. આજે લાગી પણ મારો જ વાંક હતો. હવે એને મારી વહુની જેમ નહીં પણ એને મારી દીકરીની જેમ રાખીશ. હું એની પાસે હાઉની જેમ રહું ને ના, હું એની પાસે માં તરીકે રહીશ. સાચી કયો હો તમે, આવું કોઈ દી ન કરે. હવે તો એને મારી દીકરીની જેમ જ રાખીશ. એ બચારી હારી જ હતી, પણ મારે વાંક હતો, શું કરું હવે એમાં?
તો આ વિડીયોથી ઈ જાણવા મળે કે વહુને તમે જો દીકરીની ખોણે રાખો તો દીકરી થઈને જ ઈ રહેશે, પણ જો તમે એને વહુની ખોણે રાખો ને તો ઈ તમારી ઉપર હવા શેર થાય.
બાકી સાચું ને?